નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના વાઘાવાડી રોડ માધવ દર્શન સામે આવેલ સન કોર્પોરેટ કોમ્પ્લેક્સમાં ફાયર સેફટી મામલે સીલિંગ કાર્યવાહી કરવામાં આવી છે. મહાનગરપાલિકાના ફાયર એન્ડ ઇમરજન્સી વિભાગ દ્વારા વાઘાવાડી રોડ માધવ દર્શન સામે આવેલ સન કોર્પોરેટ કોમ્પ્લેક્સમાં ફાયર સેફટી સિસ્ટમ ન હોવાથી કોમ્પ્લેક્સને સીલ કરવામાં આવ્યું હતું. આ કોમ્પ્લેક્સમાં આવેલ એક બેંક સહિત તમામ વેપારી એકમો સીલ કરવામાં આવ્યા છે.